હિરેન મોદી મિત્ર મંડળ દ્વારા વધુ એક વખત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ કનૈયાલાલ મુનશી પ્રાથમિક શાળા ધોરણ 8માં ભણતા અને વિસ્તારમાં રહેતા બાળકોને ચંદ્રાણા ડેન્ટલ મ્યુઝિયમની સફર કરાવી હતી. બાળકોને જ્ઞાન સાથે ગમ્મત મળે તેવા ઉમદા આશય સાથે વોર્ડ નંબર 16માં કપુરાઈ ગામ ખાતે આવેલા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ કનૈયાલાલ મુનશી પ્રાથમિક શાળા ધોરણ 8ના વિદ્યાર્થીઓ અને વિસ્તારમાં રહેતા વિદ્યાર્થીઓ માટે ડેન્ટલ મ્યુઝિયમની વિશેષ મુલાકાત ગોઠવવામાં આવી હતી. જેમાં ઓલ્ડ પાદરા રોડ ઉપર આવેલા ડોક્ટર ચંદ્રાણા ડેન્ટલ મ્યુઝિયમ, જે એશિયાનું સર્વપ્રથમ પ્રાઇવેટ મ્યુઝિયમ તરીકે નામના પ્રાપ્ત કરી ચૂક્યું છે, સાથે સાથે Guinness Book of World Record, India Book of World Record અને લિમ્કા બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ મળી કુલ ચારથી વધુ રેકોર્ડ નોંધાવી વડોદરા શહેરનું ગૌરવ વધાર્યું છે. આજે ડેન્ટલ મ્યુઝિયમની મુલાકાત સમયે ડોક્ટરી યોગેશ ચંદ્રાણા સહપરિવાર બાળકોને welcome કર્યું હતું અને દાંતને લગતી નાનામાં નાની વિગતોનો વિડીયો મારફતે તેમજ ટેકનોલોજીના માધ્યમથી માહિતગાર કર્યા હતા. ડેન્ટલ મ્યુઝિયમમાં આવેલા ડેન્ટલ ઓર્કેસ્ટ્રા અને એઆઈ ટેકનોલોજીથી દાંતનું સ્કેનિંગ કરી બાળકોને તેમના વાલીઓના મોબાઈલમાં તમામ રિપોર્ટો નિઃશુલ્ક મોકલી અપાયા હતા. આજે હિરેન મોદીએ ડૉક્ટર યોગેશ ચંદ્રાણા અને તેમના પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો. ત્યારે બીજી તરફ ડૉક્ટર યોગેશ ચંદ્રાણાએ પોતાના મ્યુઝિયમની વિશેષતા જણાવી હિરેન મોદીની કામગીરીને બિરદાવી અભિનંદન પાઠવ્યા હતા.
હિરેન મોદી થકી આજે અહીંયા ડૉક્ટર ચંદારાણાની ડેન્ટલ મ્યુઝિયમમાં લઈ આવવામાં આવ્યા હતા. અહીંયા ડેન્ટલ મ્યુઝિયમ સૌથી પ્રથમવાર જોયું છે અમે અને અહીંયા 2300થી ઉપરની એ લોકોએ બ્રશની જેટલું કલેક્શન રાખ્યું છે. બ્રશની વાત કરીએ તો બ્રશમાં હમણાં જે એન્શિયન્ટના છે એને લઈને હમણાં પ્રેઝન્ટમાં જે ચાલી રહ્યા છે એનું પણ સરસ કલેક્શન હતું. સ્ટેમ્પ્સ પણ હતા, વિઝિટિંગ કાર્ડ્સ પણ હતા જે એન્શિયન્ટ ટાઈમમાં યુઝ કરવામાં આવે છે. તે બધી જ વસ્તુઓ તેમને સંગ્રહીને રાખી મૂકી હતી અને 2016માં જ્યારે ચાલુ કર્યું છે ત્યારથી જે વસ્તુઓ એ લોકોએ રાખી મૂકી છે તે અમને જોઈને ખૂબ આનંદ થયો અને એઆઈ ટેકનોલોજી દ્વારા અમારું સ્કેન પણ કર્યું. દાંત સ્કેન કરીને હાલો હાલ રિપોર્ટ આપ્યો, વોટ્સએપ ઉપર મોકલવામાં આવ્યો, તેનાથી અમને ખૂબ આનંદ થયો છે. અને કલેક્શન તો એમનું જ્યારે કશે જ નથી જોયું એવું કલેક્શન હતું, તો એ જોઈને અમને આનંદ થયો છે.